સુરતમાં વરાછા પોલીસ દ્વારા લોકો ટ્રાફિકના નિયમ અંગે જાગૃત થાય તે માટે કાર્યક્રમ યોજાયો હતો. પોલીસે લોકોને ગુલાબનું ફૂલ આપી બેનરો દ્વારા ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કર્યા હતા. સુરતમાં પોલીસ દ્વારા લોકો ટ્રાફિક નિયમોનો અંગે જાગૃત થાય તે માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરતમાં વરાછા પોલીસની ટીમ દ્વારા ટ્રાફિક નિયમોને લઈને જનજાગૃતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વૈશાલી ચાર રસ્તા પાસે પીઆઈ સહિતના પોલીસ અધિકારીઓ દ્વારા લોકોને ટ્રાફિક નિયમો અંગે સમજણ આપવામાં આવી હતી. પોલીસ અધિકારીઓએ લોકોને ગુલાબનું ફૂલ આપીને તેમજ હાથમાં બેનરો લઈને જનજાગૃતિનો કાર્યક્રમ યોજ્યો હતો. પોલીસ દ્વારા લોકોને હેલ્મેટ પહેરવા, ચાલુ વાહને મોબાઈલ ફોનનો ઉપયોગ નહીં કરવા અને ટ્રાફિક સિગ્નલનું પાલન કરવા સહિતના ટ્રાફિક નિયમોનું પાલન કરવા અપીલ કરવામાં આવી હતી.
રોજ તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની અ, સૂચના મુજબ વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સુરત પોલીસ દ્વારા અ, ટ્રાફિક અવેરનેસ બાબતની જાગૃતિ બાબતનું એક મંથ અવેરનેસ પ્રોગ્રામનું ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે અનુસંધાને આજરોજ વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ટ્રાફિક સિગ્નલો જે મુખ્ય આવેલા છે એ ઉપર ટ્રાફિક સિગ્નલ ઉપર જઈ અને તમામને ગુલાબના ફૂલો આપી અને ટ્રાફિક નિયમો અને ટ્રાફિકના રૂલ્સ ફોલો કરવા માટેની તમામને અપીલ કરવામાં આવી. તેમાં અ, ફરજિયાત તમામ દ્વિચક્રીય ચલાવતા વાહનના મિત્રો માટે એક ખાસ સૂચના કે હેલ્મેટ ફરજિયાત પહેરો તમે. અ, આવતી પંદર તારીખ સુધી હજી પણ અમે આ સૂચનાઓનો દોર શરૂ રાખશું, એના પછી અમે કાયદેસરની કાર્યવાહી કરશું. ચાલુ ગાડી પર મોબાઈલ ઉપર વાત ના કરો, રોંગ સાઈડ પર વાહન ન ચલાવો, ટ્રાફિક સિગ્નલનું સંપૂર્ણ પાલન કરો, રોંગ સાઈડથી ઓવરટેક ન કરો, નો પાર્કિંગ ઝોનની અંદર ગાડી પાર્ક ન કરો. એવી બધી નાની નાની જે ટ્રાફિકને લગતી જે બાબતો છે એવી જે એ વિશે આજરોજ અ, તમામ જાહેર જનતાઓને સુરત પોલીસ દ્વારા અ, નમ્ર વિનંતીપૂર્વક સૂચનાઓ કરવામાં આવી.